નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. મોસાદના હેડક્વાર્ટર પર મિસાઇલ હુમલાનો હિઝબુલ્લાનો દાવો. ઇઝરાયલ પર ઈરાનની બસો મિસાઇલ ત્રાટકી. બુલડોઝર એક્શનની સુનાવણી વખતે સર્વોચ્ચ અદાલતનું અવલોકન. રસ્તામાં નડતરરૂપ મંદિર, મસ્જિદ કે ગુરુદ્વારા હટાવવા જ પડશે. નિવાસ સ્થાને વહેલી સવારે ગોળીબારથી જાત જાતની ચર્ચા. ગોવિંદાને પોતાની જ રિવોલ્વરમાંથી ગોળી મિસફાયર થતા પગમાં ઈજા. સોનમ વાંગચુક સહિત એકસો ત્રીસની દિલ્હી પોલીસે ધરપકડ કરતા વિવાદ. ચીન સરહદે સ્થિતિ અસામાન્ય અને અત્યંત ચિંતાજનક, આર્મી ચીફે કહ્યું. યુવાનોની એફ એન્ડ ઓમાં એન્ટ્રી રોકવા લઘુત્તમ કોન્ટ્રાક્ટ સાઇઝ વધારી રૂપિયા પંદર લાખ કરાઈ. રવિવારે ભારે વરસાદના કારણે ઝીરો ઘરાકી હતી. વરસાદના વિરામ બાદ ચણિયાચોળી, ઘરેણાની ખરીદી માટે ભીડ ઉમટી. લેન્ડ ગ્રેબિંગના ગુનામાં આગોતરા જામીન અરજી નામંજૂર કરાઈ. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના ગરબાને લઈને વિવાદ. માતાજીનું મંદિર મેદાનની વચ્ચેથી ખસેડી અન્ય જગ્યાએ સ્થાપવા સામે વિરોધ. યુવાનોમાં ટેટૂનો ક્રેઝ, પણ અસુરક્ષિત રીતે કરાવતા ટેટૂથી આરોગ્યને જોખમ. સિનિયર સિટીઝન લેડી ડોક્ટરના મકાનનો વહીવટ કરી દંપતીએ ઠગાઈ કરી. પાણી અને વાયરલ રોગ અંગે આરોગ્ય વિભાગ દોડતું થયું. વરસાદની પેટર્ન બદલાતા રોગચાળો ફેલાયો. પંદર દિવસ સુધી છુટકારો નહીં. વિશ્વામિત્રી સપાટીમાં સતત ઘટાડો. ચોત્રીસ કલાકમાં સાત પોઈન્ટ પચાસ ફૂટ સપાટી ઘટી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નસરલ્લાના મોતનો પહેલો બદલો લીધો. હુમલા પહેલા જ અમેરિકા ઇઝરાયેલને ચેતવણી આપી હતી. ઈરાનનો ઇઝરાયેલ પર હુમલો, બસો મિસાઇલો ઝીંકી. સત્યની મુસ્કાન, એક હાથ છે તો તબીબ કેમ ન બની શકું? દસ વર્ષ સુપ્રીમ કોર્ટ સુધી લડી, આખરે એસએસજીમાં એમબીબીએસ કર્યું. મકરપુરા જીઆઈડીસીમાં સાઠ ફૂટની મસિયા કાંસ માત્ર પંદર ફૂટ રહી. સત્તર ઠેકાણે દબાણો આખરે હટાવવાનું શરૂ. વાઘોડિયા રોડ, ડભોઈ રોડ પર વરસાદી પાણી માણ ઉતર્યા, હવે ડ્રેનેજ ઉભરાઈ. એક્સપેરિમેન્ટલ સ્કૂલ સહિત બે સ્થળેથી ફૂંફાડા મારતા સાપ પકડાયા. ડેન્ગ્યુના શંકાસ્પદ અડસઠ દર્દીમાંથી આઠ પોઝિટિવ, ચિકનગુનિયાના ઓગણીસ કેસ. નવરાત્રી પૂર્વે ગોત્રીના મોલમાં બોમ્બ ડોગ સ્ક્વોડ સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. ગાંધી જયંતિ પહેલા સફાઈ કાર્ય બાદ ખાદી ખરીદીના ફોટો નમો એપ પર અપલોડ કરવા તાકીદ. ખાદી ખરીદો, ફોટો બતાવો. Vadodara ના છ મોટા ગરબામાં ત્રણ લાખથી વધુ ખેલૈયાઓની સુરક્ષા માટે ત્રીસ કરોડનો વીમો.
જમ્મુ કાશ્મીર ત્રીજા ચરણમાં પણ રેકોર્ડ પાસઠ પોઈન્ટ પાંચ ટકા વોટિંગ, બે હજાર ચૌદ કરતાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા વધારે. અભિનેતા ગોવિંદા પોતાની રિવોલ્વરની ગોળીથી ઘાયલ. ફાઇન આર્ટ્સની ફેકલ્ટીમાં ગરબામાં માતાજીની માંડવડીનું સ્થાન બદલવાનો નિર્ણય લેવાતા ખેલૈયાઓ વિફર્યા. વિદ્યાર્થીઓ રુચિ લે, કારકિર્દી બનાવે તે માટે આયોજન કરાયું. છવ્વીસ સ્કૂલના બાવન વિદ્યાર્થીની સાયન્સ ક્વિઝ સંત કબીર આનંદ વિદ્યા વિહાર સ્કૂલ જીતી. પરીક્ષાના છ દિવસ પહેલા કોલ લેટર મળશે. હાઈકોર્ટની વિવિધ જગ્યાઓ માટે વીસ, છવ્વીસ, સત્યાવીસમીએ પરીક્ષા. પાર્થની માતાએ નોટિસ લેવાનો ઇનકાર કર્યો. પોલીસના કાઉન્સેલિંગ બાદ આખરે સ્વીકારી. આકડિયાપુરામાં રહીશોએ વિદેશી વિદ્યાર્થીને ચોર સમજી ઢીબી નાખ્યો. અમદાવાદમાં બુટલેગરો એક કિલોમીટર સુધી તલવાર, ધારિયા, છરા લહેરાવતા લહેરાવતા આવ્યા હતા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઈરાનના સંભવિત હુમલા સામે ઇઝરાયલ એલર્ટ. પર્યાવરણવાદી ચળવળકાર સોનમ વાંગચુક અને ટેકેદારો અનશન પર. વારાણસીના ઘણા મંદિરોમાંથી સનાતન રક્ષક દળે સાંઈ બાબાની મૂર્તિઓ દૂર કરી. મિલકતોનું ડિમોલિશન ભારતભર માટે સુપ્રીમ કોર્ટ ગાઈડલાઈન બહાર પાડશે. અભિનેતા ગોવિંદાને તેની રિવોલ્વરથી અકસ્માતે ગોળીબાર થતા પગમાં ગોળી વાગી. મેમુ ટ્રેન આજથી અંગાડી સ્ટેશન પર રોકાશે નહીં. બાવીસ વર્ષના યુવકના કરોડરજ્જુના ક્ષયરોગની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સફળ સર્જરી. શહેરમાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની ખોખો લીગ સ્પર્ધાનું આયોજન કરાયું. નિવૃત્ત નઈ નૌસૈનિકોના પેન્શનના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરાઈ. અમેરિકાના હેલન વાવાઝોડાથી સર્જાયેલા કરુણ સંજોગોની કહાનીઓ બહાર આવી રહી છે. બેંકોકની બહાર સ્કૂલ બસમાં આગ લાગતા વીસથી વધુના મૃત્યુની આશંકા. સાત વર્ષની તપાસ બાદ સીબીઆઈએ એનડીટીવી પ્રમોટર્સ છેતરપિંડી કેસમાં ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો. મધ્ય દક્ષિણ દ્વીપકલ્પ, ઉત્તર પૂર્વી ભારતમાં ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી. બંગાળના જુનિયર ડોક્ટરો ફરીથી સંપૂર્ણ હડતાળ પર ઉતર્યા. જાપાનની સંસદે શિગેરુ ઇશિબાને નવા વડાપ્રધાન તરીકે ચૂંટાયા. વરસાદે વિરામ લેતા ભયજનક સપાટીની ઉપર ચાલતી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો. ભાજપના નેતાઓનો માનીતો અને દુષ્કર્મનો આરોપી આકાશ ઝડપાયો. શાસકોની જીદના કારણે કોનોકાર્પસ અકસ્માતને પણ આમંત્રણ આપશે.
આઠ પોઈન્ટ તેર લાખના વાલ્વની ચોરી કરનાર આરોપીને ઝડપી પાડતી પોલીસ. શહેરમાં બે અલગ અલગ બનાવોમાં રૂપિયા આડત્રીસ પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી. નવલખી ગરબા મેદાનમાં પાણીના નિકાલની વ્યવસ્થા, નીક અને ટેમ્પરરી કાસ બનાવાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ અને કાશ્મીરમાં અંતિમ તબક્કામાં છાસઠ ટકા મતદાન નોંધાયું. ભારતીય સેના ચીનને જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર છે, આર્મી ચીફ દ્વિવેદીએ કહ્યું. વારાણસીના ચૌદ મંદિરમાંથી સાંઈબાબાની મૂર્તિ હટાવાઈ. Gujarat કર વિભાગની સપ્ટેમ્બરની આવક રૂપિયા નવ હજાર ચારસો બ્યાસી કરોડ પર પહોંચી. દેશમાં આઈફોનનો ગાંડો ક્રેઝ. યુપીમાં આઈફોન માટે બે વ્યક્તિએ ડિલિવરી બોયને મોતને ઘાટ ઉતાર્યો. તિરુપતિ મંદિર લાડુ વિવાદની તપાસ પર રોક. પોતાની દીકરીના લગ્ન બીજાને સંન્યાસી બનાવવા કેમ પ્રેરો છો? સદગુરુ જગ્ગી વાસુદેવ પર સુપ્રીમ કોર્ટે તીખી ટિપ્પણી કરી. પશ્ચિમ બંગાળના જુનિયર ડોક્ટરો પુનઃ હડતાળ પર. નશામાં ચૂર બની ફાયર બ્રિગેડના કર્મચારી સાથે મારામારી કરનાર suspended incharge chief fire officer Parth બ્રહ્મભટ્ટની A C B તપાસની માંગ. પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીની ધુલાઈ. જિલ્લામાં તસ્કર ટોળકી રેકી કરવા માટે ફરતી હોવાની દહેશત વચ્ચે. ન્યુરો સર્જરી વિભાગના વડાએ સત્તાધીશો સામે ગંભીર આક્ષેપો કર્યા. સયાજી હોસ્પિટલના ન્યુરો સર્જરી વિભાગમાં રાબેતા મુજબ દર્દીઓની સર્જરી કરવામાં આવી. પાવાગઢના મહાકાળી માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ગોત્રીના બંસલ મોલમાં પોલીસનું આકસ્મિક ચેકિંગ, ગ્રાહકોમાં ફફડાટ વ્યાપી ગયો. ઉંડેરા આવાસમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા લોકોમાં તંત્ર સામે રોષ. ભાજપના કાર્યકર આકાશ ગોહિલની ધરપકડ કરાઈ. યુનાઇટેડ વેમાં પાર્કિંગ તો મા શક્તિમાં સીટિંગ અરેનાની કામગીરી હજુ પણ પચાસ ટકા બાકી. હવે તો પૂર આવે કે ધોધમાર વરસાદ, માતાજીના ગરબા તો નવ દિવસ રમશું જ. Vadodara યુવાધનને આગાહી કરતા મા અંબા પર વધારે ભરોસો. રાત્રિ દરમિયાન વીજ પુરવઠો બંધ રહેવાના કારણે દર્દીઓને હાલાકી. દબાણ હટાવવાની કામગીરીમાં વાલા દવલાની નીતિ અપનાવતી હોવાનો આક્ષેપ. દેવગઢ બારિયા નગરમાં પાલિકા તંત્ર દ્વારા કરાઈ રહેલી દબાણ હટાવવાની કામગીરીમાં વાલા દવલાની નીતિ આપવાની હોવાનો આક્ષેપ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોર્ટે બુલડોઝર એક્શન પરનો સ્ટે જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી યથાવત રાખ્યો. મંદિર હોય કે દરગાહ, રસ્તા વચ્ચેથી હટાવો, સુપ્રીમ કોર્ટે કહ્યું. જમ્મુ કાશ્મીરમાં મતદાન પૂરું થયું, આઠ ઓક્ટોબરે પરિણામ. કાશ્મીરમાં છેલ્લા તબક્કામાં પાસઠ પોઈન્ટ પાસઠ ટકા મતદાન નોંધાયું.
હવે ચિરાગે રોન કાઢી, મારા પિતાની જેમ હું પણ પ્રધાન પદ છોડી દઈશ. ચીન સરહદે પરિસ્થિતિ સ્થિર પરંતુ અસામાન્ય હોવાનો સૈન્ય વડાનો દાવો. વારાણસીમાં ચૌદ મંદિરોમાં વિવાદ થયો, સાંઈબાબાની મૂર્તિ હટાવાઈ. તમારી પુત્રીના લગ્ન થયા છે તો બીજાની પુત્રીને શા માટે સંન્યાસી બનાવો છો? મદ્રાસ હાઈકોર્ટનો સદગુરુ જગ્ગી વાસુદેવને સવાલ. વિલ લખાવી લઈને ગિફ્ટથી જમીન મેળવી ખેડૂત બની ગયા. પાદરાના ડભાસા ગામમાં બોગસ પેઢીનામાને આધારે ખેડૂત બનાવી દેવાયા. પાર્થ બ્રહ્મભટ્ટે ભ્રષ્ટાચાર આચરી વસાવેલી મિલકતોની તપાસ કરવા એસીબીમાં અરજી. અગોરાને સાત વર્ષ પૂર્વે જમીન ખુલ્લી કરવા કહી કોર્પોરેશનનું તંત્ર ધૃતરાષ્ટ્ર બની ગયું. શહેરમાં વધુ એકવાર રોગચાળાએ માથું ઉચક્યું. બે દિવસમાં ડેન્ગ્યુના પંદર કેસ, આરોગ્ય વિભાગ દોડધામ. રૂલ લેવલ બસો તેર સામે સપાટી બસો તેર પોઈન્ટ પાંત્રીસ ફૂટ. આજે આજવામાંથી પાણી છોડવાની શક્યતા. છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટના રજિસ્ટ્રારે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સસ્પેન્ડેડ પ્રિન્સિપાલ, સિનિયર સિવિલ જજ સહિત ત્રણ સામે ચોરીની એફઆઈઆર. નિઝામપુરાની મિલકત પેટા ભાડુઆતોની આપી નિવૃત્ત મહિલા ડોક્ટર સાથે પતિ અને પત્નીની ઠગાઈ. વાઘોડિયામાં પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થી પર હિંસક હુમલો. પરિણીતા પર દુષ્કર્મ ગુજારનાર ભાજપના કાર્યકરની ધરપકડ. Innovate for the globe theme પર સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટ્સ સ્ટાર્ટઅપ્સ ટાઇકોન બે હજાર ચોવીસનો શહેરમાં ચારથીના રોજ શુભારંભ થશે. આખરે મેદાનમાંથી પાણી ખાલી થયા, પણ જો હવે વરસાદ પડે તો ઉપાધિ થશે. શહેરના ગરબા આયોજકો રૂપિયા ત્રીસ કરોડથી વધુનો વીમો ઉતાર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા મૈયાના પાવન જળરાશિના વધામણા કર્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. થાઇલેન્ડમાં સ્કૂલ બસમાં આગ લાગતા પચીસ વિદ્યાર્થી જીવતા બળતું. શાંઘાઈ સુપરમાર્કેટમાં વ્યક્તિએ લોકો પર હુમલો કર્યો, ત્રણના મોત નીપજ્યા. સતત ત્રીજા મહિને વધ્યા એલપીજી સિલિન્ડરના ભાવ. ઈડીએ એમયુડીએના મની લોન્ડરિંગ કેસમાં કર્ણાટક સીએમ સિદ્ધારમૈયા સામે કેસ નોંધ્યો. અમદાવાદના ચાંદખેડામાં રહેણાંક વિસ્તારમાં બનાવેલ યુનાઇટેડ એટીનના કાપડના ગોડાઉનમાં આગ લાગી. ગાંધીનગરમાં નફાની લાલચ આપી છેતરપિંડી કરનારી ગેંગના આરોપી એલસીબીએ ઝડપી પાડ્યા. રાજ્ય સરકારના વિઝિટિંગ સુપર સ્પેશિયાલિસ્ટ તબીબોના માનદ વેતનમાં વધારો, ઋષિકેશ પટેલે કહ્યું. પાણીમાં ડૂબેલા Gujarat ને ફરી બેઠું કરવા મોદી સરકાર છસો કરોડ આપશે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યું ઉપનામ Social Media Champion of the Banaskantha. અમદાવાદની માધવ પબ્લિક સ્કૂલનો શિક્ષક બન્યો શૈતાન, વિદ્યાર્થીનું માથું પછાડીને માર માર્યો.
હારીજ ચાણસ્મા હાઈવે બન્યો લોહિયાળ. ઇકો ટ્રેકર વચ્ચે અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા, સાત ઘાયલ થયા. પ્રાંતિજના દલાની મુવાડી પાસે અકસ્માત થયેલ. કારમાંથી દોઢ કરોડ રૂપિયા લઈ લૂંટારો ફરાર. ધારાસભ્ય સીજે ચાવડાએ અખિલ ખમાર સમાજના અગ્રણીઓને આપ્યું એક લાખ દાન. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.